Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટને ઉડાવી દેવાની ધમકીનો કોલ ગ્રામ્ય પોલીસના કંટ્રોલ રૂમમાં કરનારને ઉમરા પોલીસ દ્વારા ગણતરીના કલાકમાં ઝડપી પાડ્યો. આરોપી બારડોલીનો રહેવાસી છે અને તેણે કોઈપણ કારણ વગર જ આવો કોલ કર્યો હોવાનું પોલીસને જણાવ્યું હતું. આરોપીની માનસિક સ્થિતિ સ્ટેબલ ન હોવાથી આરોપીનું મેડિકલ ચેકઅપ પણ પોલીસ દ્વારા કરવામાં આવશે. અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સુરત ગ્રામ્ય પોલીસ કંટ્રોલ રૂમમાં એક ફોન કોલ આવ્યો હતો અને આ ફોન કરનાર વ્યક્તિએ જણાવ્યું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલો છે અને સુરત એરપોર્ટને ઉડાવવાનું એટલે ઉડાવવાનું. ગ્રામ્ય પોલીસને આ કોલ મળતાની સાથે જ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી. ત્યારબાદ ગ્રામ્ય પોલીસ દ્વારા સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતનો મેસેજ આપવામાં આવ્યો હતો. એરપોર્ટ પર બોમ્બ મૂકવામાં આવ્યો હોવાની માહિતી મળતાની સાથે જ સુરત એસઓજીની પોલીસની ટીમ તાત્કાલિક અસરથી એરપોર્ટ પર સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત એરપોર્ટ પર અંદર આવતી તમામ કારની અંદર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, તો બીજી તરફ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી હતી. તપાસ દરમિયાન એરપોર્ટ પર કોઈપણ પ્રકારનો બોમ્બ મળી આવ્યો ન હતો. ત્યારબાદ આ પ્રકારનો ખોટો કોલ કરનાર બાબતે ગ્રામ્ય પોલીસ દ્વારા ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ઉમરા પોલીસે આરોપી સામે ગુનો દાખલ કરીને ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સના આધારે એરપોર્ટ પર બોમ્બ હોવાની ધમકી આપનાર આરોપી સાબિર મંસૂરીને બારડોલીથી ઝડપી પાડ્યો હતો.
સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને અને સીડીઆર, એસડીઆર એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ ત્રણસો એકાવન ચાર અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act ઓગણીસો બ્યાસીની કલમ થ્રી એ વન બી મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબીની ટીમ એ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ ચાલીસ વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે. તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જણાવ્યું છે કે કયા કારણસર એને કોલ કર્યો છે?
પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે मैंने ऐसे ही कॉल कर दिया, कोई विशेष कारण ન હતો और आरोपी वहाँ रह के गद्दे का काम करता है, गद्दे की सिलाई का काम करता है और आगे की पूछताछ अभी चालू है। આરોપી ઉમરા પોલીસ સ્ટેશનમાં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડીની માટે રિક્વેસ્ટ કરવામાં આવશે.
માનસિક અસ્થિર છે, અગાઉ કોઈ ગુનો દાખલ થયો છે કે નહીં?
ના ના, અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.